અને આજે અમારા ખાસ એવા હમીરભાઈ ભુવાજીનો જન્મદિવસ હોય અને એમાં પણ ગોગા મહારાજનો દાડો હોય, નાગપંચમીનો દાડો હોય અને મારે મયુર સધીરાજને ગાવું હોય ત્યારે અને આવજે આવજે મારા કનોડિયા કુળના અજવાળા, આવો આવો મારા હમીરભાઈ ભુવાજીની સદી આવો. પણ મારી ટ્રેન્ટ જેવું ગોમ ગવરાવનારી, મારી રાજપાઠન રજવાણું રચનારી સદી આવો. મારો લઢેર પરિવાર, રાઠોડ પરિવાર, વ્યાસ પરિવાર, ભટ્ટ પરિવાર દિલથી વિશ કરતો હોય, પણ મારી બ્રહ્માણીમાં ચામુંડમાં નાગદેવન સદીમાં જોગણીમાં એવી આશી હળતો હોય. આજના દાળ નાગ પોચમનું ટોણું ઉજવાતું હોય, અમારા હમીરભાઈ ભુવાજીના બર્થડેનું ગોણું ગવાતું હોય. આ તિથિ તારીખના વાર આવો સમય આવા દેવના કારણે નક્કી થાય અને અમારા હમીરભાઈ ભુવાજીના 100 વરહનું આખું થાય એવી લાજ રાખજે, એવી મારી સદી તું મારું માને બા. હેપી બર્થડે હમીરભાઈ ભુવાજી, જીઓ હજારો સાલ.